Hello friends, welcome to my YouTube channel Vehicle Updates with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Eicher મીની ટ્રેક્ટર અને મિની થ્રેસર ખોડિયાર કંપનીનું બંને વેચવા આવેલ છે, ઘર ઘરાવશે અને Eicher Tractor ખૂબ જ ઓછું હાલેલું છે, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. બંને બંને 2023નું મોડલ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો, સ્કીપ ન કરતા, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ Eicher ટ્રેક્ટરની મોડલની, તો 2023નું મોડલ છે. ટ્રેક્ટર અને થ્રેસર બંને 2023નું મોડલ છે. ખૂબ જ ઓછું હાલેલું Eicher Tractor છે અને થ્રેસર ખોડિયાર કંપનીનું છે, તે પણ તમને શોરૂમ કન્ડિશન જોવા મળી જશે. થ્રેસરમાં તમને એરંડા અને ઘઉં વાવલીને આપશે તેવું માલિકનું કહેવું છે. થ્રેસર ખૂબ જ ચોખ્ખું છે. મિની ટ્રેક્ટર સાથે જ અને થ્રેસર તમને બંને હારે જ જોવા મળી જશે, એક જ જગ્યાએ, એક જ માલિક આગળ, અને ખૂબ જ ઓછા હાલેલા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને રૂબરૂ સ્થળ ઉપર જોઈ અને લઈ શકો. વાત કરીએ આપણે થ્રેસર અને ટ્રેક્ટરની બંનેની કિંમતની, તો માલિકે 3,60,000 રૂપિયા બંનેની કિંમત રાખેલ છે, માત્ર 3,60,000. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98791 80871. માલિકનો મોબાઈલ નંબર છે 98791 80871. 3,60,000 રૂપિયા ટ્રેક્ટર થ્રેસરની કિંમત રાખેલી છે અને આ બંને તમને જોવા મળશે. તાલુકો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા, તો ગામ કોઢ, કોઢ ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જય વછરાજ.